હેલો સીતારામ બધાયની. તો સવારમાં જો અમારો નાસ્તો બેયનો તૈયાર થઈ ગયો. આનો કપ ને આ મારો કપ ને હું આ પ્યા ના એને એક મહિનો થયો ની હું તો એટલું હાજુ કઈ ઓલું નથી રાખતી ને તોય મારે ચારથી સાડા ચાર કિલો વજન હે ને એ ઓછો થયો. માની તો ચૌદ પંદર કિલો ઓછો થઈ ગયો. મારે એક મહિનામાં ચારથી સાડા ચાર કિલો ઓછો થયો. અને મારે છે ને જય આવ્યો ને એ પછીથી વાળ બહુ જ ખરતા, વાળ ખરતા હતી, વાળ પાછા ખરવાનું બંધ જ નહોતું થયું ને પાછા નવા એટલે આવતા નહીં. તો આ હે ને વાળ ખરવામાં નવા વાળ આવવામાં બહુ મદદ કરતા. મારે વાળ ખરવા ઘણા બધા ઓછા થઈ ગયા. એક તમારા આશા ઉતા ને પાછા ખરતા એટલે હાવ આશા થઈ ગયા હતા. અહીં માથું ના તો આમાં જાઓ અંદર ફૂલ અંદર ટાઇલ કીએ ને એ દેખાય. તો આને લીધે વાળ ખરવાના ઓછા થઈ ગયા. અને જઈને પપ્પાની છે ને એની વજન ઓછો થયો ને એની છે ને આ પેટનો ભાગ હોય ને આપણે ભાઈઓને કામ હોય કે જે જાડા થઈ ને પેટનો ભાગ હે ને એ વધે જાય. તો એને જે અમારા વિવાહ થયા ને તે જે પાટલા હતા ને એ પાટલા ન થતા. તો પછી એની લાંબી સાઈઝ આ કમરની સાઈઝ મોટી હોય ને એ લીધા હતા પેન્ટ. તો અટાણે આ પેટનો ભાગ ઓછો થયો ને એ જે વિવાહનો વિવાહમાં જે પહેરતા ને પાટલા એ બધા માપ ના થવા માંડ્યા ને આ બધામાં પટા નાખવા પડે. તો એની પેટનો ભાગ ઘણો બધો ઓછો થયો. તે વજન લે તમારે.
વજન ઓછો થયો. પાટલા બધા જે જૂના હતા ને એ વટાણ પહેરવા પડે. નવા હે ને એમાં તો હવે ઘડ્યું પડે જાય. અહીં બેલ્ટ નાખીએ ને તો પાટલામાં ઘડી પડે જાય.
હા બે કળી પડે છે.
પેલા હું સોત્રીના પાટલા થતા અહીં ફીટમ ફીટ થતા ન વાંધો આવતો.
હા
તે બત્રીસના જે જૂના પાટલા હે ને એ બધા થાય, સોત્રીસના હે એ ઘડી નેત રહેતા.
કઈ ને હા નકર વયસમાં જે જાડા થઈ ગયા હતા ને.
આ બધા હે એ ઓછું થઈ ગયું. અહીં
હા જા આજે પેટનો ભાગ ઓછો થઈ ગયો.
મારો વજન હું તો ઇઠોતેર કિલો હતો, પેલા હાવ બ્યાસી કિલો હતો.
હા બ્યાસી કિલો હતો.
પછી માંદો થયો ને એમાં ઉતરે ગયો ચાર કિલો ઓસીતાનો.
હા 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 ઓછી
પછી ઇઠોતેર હતો. પછી આ ચાલુ કર્યું ને તો એ વટાણ તાઉતેર હે.
તામ હા કાલે જ કર્યું.
કાલે કર્યો.
હા
ન કે હું વજન વજનમાં કઈ ધ્યાન નથી દેતો, મારે તો મોવારા હાટું થાય ને હું પિયા એટલે વજનમાં ખાવા પીવામાં કઈ ધ્યાન નથી દેતો.
હા હા
પણ આ કામ હોય આપણે ધ્યાન ન દઈએ ને તોય આપણે આઈડલ વેટ સુધી તો આપણે પૂગે જ જાય. મારો આપણો આઈડલ વેટ મારો હે બાઉતેર તાઉતેર હોવો જોઈએ, તો હું બાઉતેર તાઉતેર પૂગે ગયો.
હા
હજે તોય મારા પેટની ચરબી હે ને એ આ બધી હે ને ધીરે ધીરે ઓગરે જાય.
હા હા
વજન એ નહીં જ રહે પણ ચરબી ઓગરે જાય.
હા હા સર ઓલો કે કે ફેટ લોસ ફેટ લોસ થાય, વેટ લોસ ન થાય.
હા, વેટ લોસ ન થાય.
હા હા
ને આ બધી ધીરે ધીરે ઓગરે હે, ચરબી હે એ ઓગરે.
ઓગરે સરબી હે એ બધી.
જે આ ભરાણી ને આ ને આ સાઈડમાં એ ઓગરે.
હા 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 ઈ હા
વજન એ નહીં હે, વજન નહીં ઉતરે.
વજન ન ઉતરે. હા હા
આપણે આઈડલ વેટ ઉપર આવી જાય ને એટલે આપણું શરીર ઓટોમેટિક રિપેર થવા માંડે.
હા
પછી વજન ન ઉતરે પણ જ્યાં જ્યાં ચરબી હોય ને ખોટી એ બરવા માંડે.
હા હા એ બરોબર.
એવું હે.
ને મારે ઘણો બધો ફેર પડે ગયો. મારે ચાર સાડા ચાર કિલો વજન ઓછો થઈ ગયો. મારો એ વિવાહ થયા ને તો અડતાલીસ ઓગણ પચાસ પચાસ એવડી થતો, તો હમણાં હું ચુમ્મોતેર ને હાથો મતલબ પંચાવન સુધી પૂગે ગઈ હતી. તો મને પછી જે વિવાહમાં મેં મારા જે વજન પ્રમાણે મેં જે ડ્રેસો હિવરાવ્યા હિવરાવ્યા હતા ને એ મારે એને પડ્યા તો એકય મણી ન થતા. તો એ હું ઓગણ પચાસ પચાસ પાછી આવે ગઈ, એ જે ઈ ડ્રેસ કોક કોકના ડ્રેસ એવા હે કે મેં એકય દાન પહેર્યા જ નથી. તો એવી મારે છે ને બધાય પાસે પહેરવા થાય.
સ્ટોક કરવાની ટેવ હોય ને બાયુની,
હા, તે તો મલક હિવરાવે નાખ્યા હતા કા.
તે સ્ટોક કરી લીધો હતો તે તો વિવાહ આવ્યા સ્ટોક કરી લઈએ.
હા, ઈને પડ્યા ને બે ત્રણ એવા હે, મેં એકય દાન પહેર્યા જ નથી. ઘડી ઘડી પછી ન થયા.
પછી ન થાય, પછી ન થયા એ પાછા એવા ત્રણ થવા માંડી, એ પાછા પહેરીએ એ તમે પાછા નવા નવા દેખાય વિડીયમ ડ્રેસ. તમે ઈ નો કહેતા કે લે આ જો નવા નવા પહેરે, નવા ને તે જૂના જ છે પાંચ વર્ષ પહેલાના.
ઈ પડ્યા હજી. હા, જો ઈણો પીવા માંડ્યો, એ હું મારો પીવા માંડ્યો. અને આમાં હે ને આમાં જ્યાં દાગા આવતા મારે જય વેરા જય રહ્યો તો આપણે ખબર હે પ્રેગ્નન્ટ હોય એટલે દાજ્યું પડે જાય.
દાજુ પડ્યું થયું.
હા, પછી તડકાના આપણે કામ કરતા હોય ને તો આ મૂંગો વારે હોય ને તો એટલે આમાં ન થાય ને આ કારા કારા દાગા થઈ જાય. તો હે ને આણીથી બહુ ફેર પડ્યો. મને એવું લાગે કે મારે આમાંથી ઘણા દાગા હે ને એ ઓછા થઈ ગયા. એટલે સ્કિનમાં આપણે કોઈ બાયુની દાજ્યું પડ્યું હોય ને, હાવ દેહી ભાષામાં કહીએ તો દાજ જ આપણે કહીએ, તો એ આપણે વિટામિનને ખામીને લીધે જ આપણે પડી પડી હોય કે પછી તડકાને વધારે તડકામાં આપણે રહેતા હોય તો તો ઈણી ઈને બહુ ઘણો એણીથી ફેર પડે જાય. આણીએથી દાજ્યું પડ્યું હોય ને એ પણ હેરખો ઓલું કરે એંગલ લેવડાવે, મેં કારકનો હાથમાં પકડ્યો ને તો એ મારો હાથ દુખે, દાજ્યું પડ્યું હોય આ ઈ. પછી આમાં આપણે દેહી ભાષામાં કહીએ તો સીતરી જ કહીએ, સફેદ સફેદ દાગા થઈ ગયા ઝીણા ઝીણા મોંમાં, તો એ સ્કિનમાં કંઈ પ્રોબ્લેમ હોય ને તો એમાંય પણ ઘણું બધું કામ કરે કે આપણે દવાઓ બાયું લઈ લઈને થાકે કે દાજ્યું ને હે જાત્યું ને પછી સીતરી, હા દેહી ભાષામાં કહેવાય, બીજા માતા બધા પોતપોતાની રીતે અલગ અલગ કહેતા હોય, તો ઈ ઈ જાતી રહી. તો એમાંય પણ ઘણો બધો ફેર ફેર પડે. આમાં પછી બધાને અલગ અલગ દુઃખ હોય ને એને અલગ અલગ આવે. આમાં હરેક દુઃખનું એક ઓલું હોય, બધાને એક હરખું ન હોય. ને પીવાની મજા આવે. કબજિયાત ને હોય ને એ તો હાવ ઘાઈ એક બે એક દી તમે પીએ તો કબજિયાત ને જેની ગેસ ને એસિડિટી થતી હોય ને એ તો દસ દીમાં ફેર પડે છે.
અમે આજે ખરે સ્ટ્રોબેરી ટ્રાય કર્યું, હવે એક મેંગો બાકી છે તે ટ્રાય કરી લઈએ. પછી હે ને આપણે જે એક ભાવે ને એ જ મગાવ્યું.
હમ.
આ તો આજે આપણે બધા ટ્રાય કરીએ.
હા, આમાં હા.
આમાં બહુ સ્ટ્રોબેરીમાં હમણાં બહુ નથી મજા આવતી, મણી નથી ભાવતું.
હમ.
તુને ભાવે બહુ?
મને ભાવે તા ખરી, પણ પાછું બધા ટ્રાય કરીએ તો ખબર પડે ને કેવું લાગે.
મેંગો ટ્રાય કરવું આજે ઘરે. બાકી પછી મેંગો જો બહુ અહીં ફૂલનો મજા આવે ને તો ફૂલ મજા આવે ચોકલેટમાં.
હમ હમ
પછી આપણે ચોકલેટ જ મગાવવું. આ જય હે ને આ જયના ફુવારા હે. <laughs> જો લ્યો, સવારમાં ઉઠે ને સીધો કે ફુવારા અહીં જાવું. જો ફુવારા અહીંયા આવે ગયો, નાવા આવ્યો,
હા,
નાઈ લીધું કે બાકી હે?
કામ કરના.
હજે તો એ કામ કરે ભાઈ, પછી નાવાનો હે ફુવારામાં. એક ફુવારો ભેગો ઘેર લેગો તો એ પાછો લેતો આવ્યો ને એ જ્યાં આમાં ભેગો ઊભો કરાવ્યો કે આમાં ફિટ કરી દ્યો.
આપણી તો ભૂત ભૂત કોઈ લડાઈ.
કોઈ લે જાય, ભૂત લે જાય, ન લે જાય કોઈ ભૂત.
આપણી બધાય ફુવાલા આપણી બધાય ફુવાલા ફિટ કરી દેવા.
હા ત્યાં બધા ફિટ તા કરી દીધા ને આ રહ્યા
આપણે મલક ના મલક ના ફિટ કરવા.
મલકના હાથ મલકના ફિટ કરી દઈ ભાઈ. આપણે આ ધાણા ઉપાડીએ ને એટલે પછી ફુવારા ફિટ કરે ખેતરમાં ને ચાલુ કરી દેવાની હે મોટર.
હા હા,
કરી દેવી ને? હા,
પછી કઈ ના.
પછી જઈમાં ના હે ભાઈ, થક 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 હાલીએ ના તો એમાં જઈ નાવાનો હે.
આ પછી માંડવી કામ કરીએ.
પછી માંડવી ઉગે જાય અસલની.
માં જાય તો માંડવી ઉગે.
હા ઉગે જ ને, જઈ નાય તો ઉગે જ જાય ને માંડવી,
પછી જઈ પાણી ઉડાલે તો ઉગે.
તોય ઉગે જાય. હા,
પછી કામ થાય?
પછી અસલની માંડવી થઈ જાય રૂપારી.
લુબાલી થેન કામ બનાવવા ઈની હતી.
પછી એની ઓપનરમાં કાઢે ને વેસે નાખ્યું.
હા, આપણું નાલ ક્યાં હૈ?
હા, એ વાં વડલાઈટ પડ્યું. મારે
અમારે જ્યાં નવા ફુવારાની લાઈન આવી ગયું ને ત્યાંની બધી પેલા ભાઈઓ આવ્યા ને
એટલે એટલે કંઠન વાહે કે લે જાવી.
ફિટ કરીએ. કલહન વાલે નથી લઈ જાવ્યું.
પછી
આ બે બે ની હારીમાં બધા એની ગોઠવીએ. એને કંઈક જોવું હે આમાં.
આપલા ફુવારા કંઠન વાહે કે લેગા
કલ્યાણ વાલે ઈ જોવા લેગા દીકા,
કામ કરવા.
જોવા જોવા
હા,
છે ને કે ઓલો ભાઈ આવે ને આ બધું ચેકિંગ કરે.
એ લોકો ભાઈ આવે.
તો એવા હાટું અમે ફુવારા બે બે ની હારીમાં બધાને ગોઠવીએ.
આવીને અહીંયા એટલી કરી, એક બંદો લવણિયા નાખી દે, રેડી લ્યો.
ને આમાં એક આ લાઈન ફોલ્ટ વાળી આવી.
કઈ લાઈન છે?
તો હરમાંથી ઓલા આડો હતાઈ ગયો ની જઈ.
આટા.
હા, ઈ તો પાઇપ બદલાવી નાખો.
એવા એક હોય તો આ એક હોય તો ને એક ને આ રાખવો કે વાલે
આ એટલા કરી દો પૂરા. આ એક આગળ મારી દેવાનો ભેગો.
ભેગો જ મારી દેવાનો.
હવે એક બંદો ઊભો નાખી દે.
હાલ જગા લ્યો ધાણા.